અમદાવાદના વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લોકોના શરીરને જોખમરૂપ દેશી દારૂના અડ્ડાઓને ખુલ્લેઆમ પરમિશનો આપી દેવામાં આવી હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે આ વિસ્તારમાં પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર મહિલા બુટલેગર કારીબેન દ્વારા ચલાવવામાં આવતો દેશી દારૂનો મસમોટો અડ્ડો અમારા કેમેરામાં કેદ થયો છે, જ્યાં લોકોને દેશી દારૂના વેચાણ સાથે દારૂ પીવા માટેની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે, જે આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. અહીં સ્થાનિક પોલીસ તેમજ વહીવટદાર દિલીપસિંહ પરમારની મિલીભગતમાં દેશી દારૂના વેચાણ અને ખુલ્લેઆમ પરમિશનો આપી મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે, ત્યારે આ વિસ્તારમાં ચાલતા આવા ગોરખધંધાઓ ક્યારે બંધ કરાવવામાં આવશે તેની રાહ જોવાઈ રહી છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા પણ શહેરમાં દારૂ જુગાર જેવી બદીઓને સંપૂર્ણપણે બંધ કરાવવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હોવા છતાં પોલીસ કમિશનર તેમજ પોલીસની ઉપરી એજન્સીઓને ગણકાર્યા વગર જ ખુલ્લેઆમ જાહેરમાં આવા દેશી દારૂના અડ્ડાઓને પરમિશનો આપીને મહિને લાખો રૂપિયાના ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે. જેથી દારૂના વેચાણ અને પરમિશનો આપનાર આવા પોલીસ અધિકારી અને કર્મચારીઓ વિરુદ્ધ જો એસીબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી સંપત્તિઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે. સાથે જ અહીં ચલાવવામાં આવતા આવા દેશી દારૂના અડ્ડાઓ સામે ક્યારે અને કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.